એ આવી સાંજ રે એ પડીને આવી ચાલ વાગી મારે લાડાકડી ના વર વેલા આવજો. એવા ઘોડીલા એના હોય તો કવિ અજમલ રાયના લેજો, મારે સગુણાના વર વેલા આવજો.
નગર શેરાની રે કાંઈ બાવળી બજાર વછે રે લીલો માંડવો. માંડવડે રે કાંઈ પરદા પરાય બેહોશ સગુણા ભવાની સુંદરી.
બાગ में રાજો રાજા એ રાડો રાજા એવી રાયણો એ પાકને જમુડા લળી લળી જા. સગુણા.
પાણી ના એ પાણી ના જાય જો એવા પાછળ રે પરતા પરાય ઘોડા પાવા.
વાડીમાં રાવો નાગર વાડીમાં વવરાવો નાગર વે, દાદા આંગણીએ વવરાવો બાજુ કેવડો રા, દાદા આંગણીએ વવરાવો બાજુ કેવડો રા. નાગર વેલના લીલા પીળા, નાગર વેલના લીલા પીળા પા, દાદા પાને રે પડાવો વેલમાં મુખડાવો રા, દાદા પાને રે પડાવો વેલમાં મુખડાવો રા.
વીરા મારા પીળા ને પીઠ ભર્યા, વીરા મારા એસા ને અલ ભેલા, માડી જાયા ઉબારો એકવાર. યાદ ગામને સીમાડે વીરા તને શેની લાગી વાર. એવા ઢોલીને હેરી જવતાય મને એને લાગી વાર. વીરા મારા એસાને આલ બેલા, વીરા મારા ને પીઠ ભર્યા માડી જાયા ઉબારો એકવાર. વીરા મારા એસા ને અલબેલા, વીરા મારા પીળા ને પીઠ ભર્યા માડી જાયા ઉબારો એકવાર.
વેરા આપણે શૈકો દાસાલ નાદા આડા રસ્તે હલા મારા ધીમે મોટર હાકો વીરા મારા, ધીમી મોટર હાકો, આપણે કે દાદાજી વિશાળમાં. કેમ કેમ પણ એવું કહેવાય આપણે કે
ગા કેમ બંધ થઈ ગયો?
કામાં નહીં ગાવાનું?
ગવાઈને હું સાંભળવા આવી, અસલ નો લાગતો. ગાવા માંડ ફટાફટ.
અસલ ના લાગતા તો જ ગાય ને.
હા તો પણ ગાય એકાદું લગન ગીત હું સાંભળવા આવી એમ કહું.
એ મામા મારી પદ્માને કેજો તમે કા કેમ?
મેં લગન ગીત ગાવાનું કીધું.
તે ઓલા સુર નહોતી તું લગન ગીત જેવું થઈ જાત.
ગા ગા એકાદું લગન ગીત એટલે ગામની બાઈને ખબર પડે ને કાના જણ હોતન ગીત ગાય એમ.
તે ગામની બાયુને ખબર હોય, જણને આવડતા જણ ગીત ગાયને ઉભા રહીએ.
હે ભૂંડા લગાડ્યા, ભૂંડા ક્યાંય બહાર કાંઠા જેવો નથી.
હે એ ભૂંડો તમે મને લગાડ્યો જાનમાં લઈ આવી. હવે ભૂંડો લાગવા મીણો, કામ નીકળી ગયું.
વયો જતાર જગ્યા હોય ન્યા.
અને આજ છો ને કોઈ જગ્યાએ ઊભો વોર્ડ નંબર 4 માં જ છો.
હવે બકવાસ ઉપડી જાય, બોલ્યા જ કરશે એક ધારો.
માઇક આપો એમ કેતા હતા, માઇક આપો.
તને કીધું?
તમને કીધું, મને કીધું તો કહી દે.
વેવાણા, એ વેવાણા,
શું
એ
તમે કીધું? બે વાર તમે બોલ્યા ન કીધું, મેં જવાબ દીધો નથી.
તું વેવાણ છો?
તમે છો
હા વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણા.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
માપે હો ને કે સુંદો કાઢી નાખીએ. જય શ્રી કૃષ્ણ દીકરાઓ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
દાંત હું કાઢો બે લઈ લ્યો ને ના બાજુ.
પણ કા પણ હું કઈ બીજું બોલ્યો બેન? એ ભાઈ મેં કઈ કીધું ભાઈ? એ બેન,
અહીંયા મને પૂછ ને બેન ને ફઈને હું પૂછતો? મેં તને ઘરે ના પાડી હતી?
તે બેન મારી બાજુ થાય, ફઈ થાય છે.
મેં તને ઘરે ના પાડી હતી કે નહોતી પાડી? વેવાઈના માનવે એક શબ્દ ન બોલતો હાવ મૂંગો રે જેમ નતું કીધું.
તે મારે ઘીરે નહીં બોલવાનું, મારે જાનમાં નહીં બોલવાનું, ક્યાંય નહીં બોલવાનું.
ઘરે બોલવાની છૂટ છે, અહીંયા ના પાડી હતી કે નહોતી પાડી મેં?
ઘીરે બાપુ ન બોલવા જાય, તમે ન બોલવા દો.
ઈ તારો પ્રશ્ન મારો નથી. મેં તને અહીંયા બોલવાની ના પાડી હતી, બરાબર?
હવે નહીં બોલું.
હે હવે શું છે? હવે શું છે?
ભાઈએ માર્યું કાંઈ ન થયું, બાઈએ માર્યું તો હું કરાવી દીધું. બેન બેને કરી લીધું.
બોલ મેમ કહું.
એ બોલું.
ઉભો રહી જા ભાઈ પાસે, એકદમ સીધો ટટાર.
નથી ઉભું રહેવું, મારા ખર્ચે આવ્યો હું, સુટકેસ માથે લઈને આવ્યો.
હે, સીધું ઉભો રહેવાનું કીધું મેં, એમ કહું છું.
હા. લ્યો.
આ તું સીધો ઉભો.
તઈ.
હે, પાંચ જણાને પૂછતો તું સીધો ઉભો.
એ લ્યો લ્યો, હવે હવે.
અને આ સૌનો હાથમાંથી હેઠો મેલ, ભૂંડા લગાડ્યા તે.
હું સોયણો કાઢી નાખીશ અહીંયા, આખી જાનને ફૂંડે લગાડીશ.
મોઢું જો ને શક્કરપારા જેવું લઈને નીકળી ગયો.
હા, હોય એવું હોય, શક્કરપારા જેવું, શક્કરપારા જેવું તોય બધાને ગમું જ છું. મારા બાને બહુ ગમું.
બોલ મને કર, એક ઢીકો મારે ને શેડા લોદો કાઢ નાખે.
આ મામૂલી શેડા છે ને નીકળી જતા હશે, એને હેડ કરવું પડે ત્યારે શેડા નીકળે.
લપલપ્યો કાસબો.
એમના નથી નવરા પીડા શેડા.
વેવાણા.
હા વેવાણ.
આ બેન કોણ છે?
ગપા ગાગરની વહુ.
એ
તેને નો ખબર પડે, જાનમાં હોય તો આપણા અમારા હગા જોઈએ એમ.
પેલા જાનમાં તો બધાય હગા જ હોય, ઈ તો એને ખબર હોય ને, પણ હગામાં શું થાય ઈ નો ખબર હોય.
ઠેક હગામાં એને આપણે શું થતું નો ખબર હોય.
આવ્યા કોઈ દી આપણા રજવાડામાં?
મેં કીધું ગામ નો છે એટલે હું બોલ્યો.
આ ગામનો તર છે.
મને શું ખબર કોણ છે?
અને ઈ આવ્યા આપણા રજવાડામાં તેને ખબર હોય.
તો કે કેવાય આપણા રજવાડામાં આવે.
હવે વેવાય વેલા ખ્યાત આવશે, અત્યાર સુધી નથી આવ્યા તો આપણે એને પ્રેમથી કહેવાય.
તું ભાઈ તો બા.
ના ના, તું પ્રેમથી બોલ્યો.
હા, ઝીણા ઝીણા હાથને એમ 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 કરે ને એવું, પતલા પતલા આંગળા ને વળી મોટા નખ લીધા હે.
વેવાણ.
હા, વેવાણા.
તું હું મીંડા દાંત કાઢે છે?
આ મારા લાડકભાઈ નણંદ પાસે.
હા.
અને મારા નણંદ કેતા પતુના ફઈ.
લાડેભાઈ નણંદ છે, નણંદ કેતા પતુભાઈ ફઈ, નારાય ફઈ.
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારા અવની ફઈ, જય શ્રી કૃષ્ણ અવની ફઈ. વાહ દરજી વાહ, પોલકાની કઈ ફેશન કાઢી આમ તો જોઈ, હાથ છે આવડો ને ફુગો આવડો. વાહ દરજી વાહ, તને હા કેવું પડે હો.
વેવાણા.
હા વેવાણ.
આ દીકરી કોણ છે?
એ દીકરીનો વારો આવ્યો.
આમને તમને ઓળખતા? આ મારે પતુથી નાની છે ગુલાબબા.
ગુલાબબાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
ગુલાબભાઈ, એ બાપુ રેવા દ્યો, નથી ઘડીએ ઘડીએ સીવી દેતા ન્યા નહીં નખું ફૂમકું તોડ નાખે.
વેવાણા.
હા વેવાણ.
આ કોણ છે?
રાજનો ચમચો.
એ
તેને નો ખબર પડે, પછી પૂછ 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 કિરા નાખે.
પણ નો ઓળખતા હોય એટલે પૂછે ને, તું ક્યારનો એક ધારો આવ્યો ત્યારનો એનો હામો લબલપાટી કરશો ને ઓળખશો તું?
તે ઓળખતો હોય થોડો બોલું, નથી ઓળખતો એટલે તમારે આમ લબલબડી કરતા એટલે બોલતો હતો.
એલા અમે એકા બીજું વડોવડસી તો બોલીએ.
વડોવડને બોલવાનું, અમારે જેવાનું નહીં બોલવાનું.
તું અમારી આગળ હજી છોકરું કહેવાય મારો દીકરો.
ઠેક છોકરું કામ કટાવી લીધું, હવે છોકરું.
અને ઊભા એને ઓળખશો?
ના રે બાપા.
હે?
ના, કોણ છે?
ગાંડાઈ પતુન હાહુ છે.
એ માં, પતુભાઈ હાહુ છે?
હા.
એ મરે એટલે હા માં, હું તો કેટલું બોલી નાખ્યું. આઈ પતુભાઈ હાહુ છે અને હગા હે બા.
હા, તો હગા જ હોય ને.
જો પતુભાઈ તારે હગા હાહુ છે. પતુ ડો આમ જોયું, બોલો.
હાલ મારો દીકરો તું તારો પરિચય અપાવું એને.
ક્યાં? ન્યા બા મારે શું આવીને કામ હોય?
એ તારો પરિચય અપાવવો પડે.
કા મારે પૈસા દેવા પડશે?
પૈસા નહીં, તારી ઓળખાણ કરાવું.
તઈ મારી?
હા, એને ખબર પડે કે એની પ્રધાન છે.
હાલો ભાઈ, બેન માર ભેગી હાલ, બેન હાલ તું માર બેન માર ભેગી જો.
હા હાલ, હા બધા છે, હાલો.
વેવાણ,
હા વેવાણ.
આ મારા લાડકો પ્રધાન છે
હા બાજો, હા
પ્રધાનજી છે.
અને આમ તો મારા દીકરા સમાન છે. રાજનો બધોય કારોબાર એની માથે છે.
બધું મારી માથે બા, ટોલ ના કાંઈ મારે જ ફરવાના. બોલો, બધું હું જ કામ કરું.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ જાજા કઈ જય શ્રી કૃષ્ણ. બા બા મારે બોલે હું જોતો નો ભાઈ, તું કઈ બોલતી નો ભાઈ, અને આપણું કઈ નો કેતી ઘરનું વાત, નકર હમણાં ફુવા આવ્યા ને મોકલી દઈશ. ફુવા જાનમાં એવા કેવું બ્રેઝા ઓલું પહેર્યું હે બ્લેઝર, મેં કીધું બ્રેઝા, મને મારું બેટું નામ નો આવડે ત્યાં ડેરો થાય. ફુવા બ્લેઝર પહેર્યું, ફુવા વીક લખાઈ દો જો.
હવે ઓલી બાજુ ભાઈ જા મારો ભાઈ.
હા
ઓ ઓલી બાજુ.
કાકા હું અહીં નડીશ હે તો હું વિધિમાં હાથ નાખી દઈશ આડો.
અરે વિધિ ચાલુ કરવી છે. આ છોકરાઓનું કઈ કામ નથી, આમ જણ ભેગા બેહો જાવ.
ક્યાં જાણશે?
ઓલી બાજુ ભાઈ જા આમ.
નથી જાવ.
ભાઈ જાને.
અડી ગયા ફુવા બાપા, મને દાદા અડી ગયા. ફાંકી પડી છે કઈ કે નથી?
વેવાણ,
હા વેવાણ.
સોખડિયા ભૈયા જઈશ, મારા દીકરાને પોખી લ્યો.
કિસ્સા
સીતાને તોરણ આવા રામ રે પધાર્યા, લે લે પનોતા પેલા પોખણા રે. રવાઈએ વરા ભૂખે પનોતા, રવાઈએ વરા ભૂખે પનોતા, રવાઈએ ગોરેડા ચોહાણા રે.
મંડપ નીચે કન્યા પધરાવાનો સમય સમય વર્તે વાલા સાવધાન સાવધાન સાવધાન.
ઘરમાંથી નીસરો સોળવાર સુંદરી, ઘરમાંથી નીસરો સોળવાર સુંદરી, માંડવે વર રાજા બેસી ગયા રે, માંડવે અલબેલા બેસી ગયા રે.
કે માયાવો એકલી હો લાદા, કે માયાવો એકલી હો લાદા, અમને અમારા દાદા દેખશે રે.
સેલાજી રે મારી હારું પાટણથી પટોળા મોકલાવજો. સેલાજી રે મારી હારું પાટણથી પટોળા મોકલાવજો. એમાં ઝીણા રે મોરલિયા સિતરાવજો, પાટણથી પટોળા મોકલાવજો. ઓલ પાટણ શેરની રે મારે થાવું પદમણી ના, મારે અંગે પટોળું રે એને રે લાવો રસદાર. એ હિરલ જડેલા મોતીડે મઢેલા સુડલાની જોડ રે, પાટણથી પટોળા મોકલાવજો. સેલાજી રે મારી હારું પાટણથી પટોળા મોકલાવજો. સેલાજી રે મારી હારું પાટણથી પટોળા મોકલાવજો. સેલાજી રે મારી હારું પાટણથી પટોળા મોકલાવજો. સેલાજી રે.
હા.